ગુજરાતના ખ્યાતનામ ને નામાંકિત ફૂડ બ્લોગર મારા મેરેજના ફંક્શનમાં આવ્યા હતા અને હંમેશા લોકો મને પૂછતા હતા કે આ કેટરસવાળા ભાઈ કોણ હતા. જી હા, હું છું અત્યારે એસ બાલાજી કેટરર્સના એક ફંક્શનમાં. ભાઈનું નામ છે ધ્રુવભાઈ, જેને મારા મેરેજનું ફંક્શન કરેલું હતું અને એ સમયનું ટ્રેન્ડિંગ લાવા ઇડલી અને મીઠાઈની વાત કરીએ તો કાજુ ચોકો પીઝા જેવી અલગ અલગ મીઠાઈ પણ એમને રાખેલી હતી. અને હંમેશા એવી કોશિશ હોય છે કે કાંઈક લોકોને નવું પીરસે, સ્વાદમાં અને ક્વોલિટીમાં અને સર્વિસમાં કાંઈ જ બાંધછોડ કરતા નથી. અમે આજે એમની જે ફંક્શનમાં આવ્યા છીએ, જ્યાં આગળ સોકટેલ બાર રાખેલું છે, chocolate banana smoothie, Biscoff thick shake, આવી ઘણી બધી વેરાયટી ત્યાં મળે છે. અમે બિસ્કોફ થીક શેક ટ્રાય કરી હતી. સૂપમાં એ લોકોએ કંઈક નવું લઈને આવ્યા હતા, બર્મીસ ખાઉસા સૂપ. આ પ્રસંગની ખાસ વાત એ જ હોય છે કે કેટરર્સમાં હંમેશા તમે કંઈ બી સારા ફંક્શનમાં જાઓ ને કેટરર્સવાળા જે સારા હોય તો જે પૈસા દેતા તમને બજારમાં અ, ના મળતું હોય ને એ તમને આવા સારા સારા ફંક્શનમાં ખાવા માટે મળે. એ સિવાય અમે લાઈવ પનીર બાર્બેક્યુ ત્યાં ટ્રાય કરી. સ્વીટમાં અમે ટ્રાય કરી હતી અરેબિયન ડિલાઇટ. એ સિવાય ચાટ પસંદ હોય ને એના માટે બનારસી દમ આલુ ટિક્કી રાખેલી હતી, એ પણ પત્તા ચાટ રાખી હતી હો, મોજ જ આવી જાય. અને સાથે દહીં વડા રાખેલા હતા, એ પણ અલગ અલગ ત્રણ ફ્લેવરમાં, કેસર, મેંગો અને રોઝ ફાલુદા ફ્લેવરમાં એમને દહીં વડા રાખ્યા હતા. સાઉથ ઇન્ડિયન ફૂડ જેને પસંદ હોય તેના માટે બે પ્રકારની ચટણી સાથે મસાલા ઢોસા અને બાહુબલી ઢોસા રાખ્યા હતા. પણ મને ખુદને ફૂલ પસંદ આવ્યું હોય ને તો એ છે એમની શ્રીલંકન ઇડલી, જે હાઈલી ટ્રેન્ડિંગ છે અત્યારે, મસ્ત ટેસ્ટ હતો. અને પછી અમે છોલે ભટુરે પોપ્સ ટ્રાય કરીને તો મને એમ થયું કે છોલે ભટુરે પાણીપુરીના શેપમાં કેવી રીતે હોઈ શકે? પર સિરિયસલી પાણીપુરીની જે નોર્મલ પૂરી આવે ને એના કરતાં ડિફરન્ટ આ પૂરી છે. અને એ સિવાય કાઠિયાવાડી મેનુ હતું એટલે ખાસ કરીને મને તો મોજ જ આવી ગઈ. રજવાડી ઢોકળી અને મેથી પાપડનું શાક હતું. મેથી પણ એ લોકોએ ગ્રીન મેથી રાખેલી હતી, જેનો ટેસ્ટ હતો બાજરાના રોટલા સાથે ટુ ગુડ. એ રોટલો પાછો તંદૂરી રોટલો હતો, અલગ જ એમ, જે આપણી ઘરે બાજરાનો દેશી બને એ નહીં. લાસ્ટમાં એમની દાલ મસાલા ખીચડી અમે ટ્રાય કરી હતી. બાકી સલાડ, પાપડ ને એ બધું તો હોય જ. તમારા ઘરે જો કાંઈ સારો પ્રસંગ હોય તો બે ઝીઝક ધ્રુવભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, સ્ક્રીન ઉપર નંબર લખાઈને આવે છે. ખાલી એટલું જ યાદ રાખજો કે એક ફૂડ બ્લોગરના ઘરે જે માણસે ફંક્શન કરેલું હોય એનું કામ કેવું હશે. રીલને શેર કરી દેજો અને સેવ કરી લેજો.